યાત્રાધામ અંબાજી દર્શન કરવા આવતા મોટાભાગના લોકો બાલારામના દર્શન કરવા જતા હોય છે, જેના કારણે બાલારામમાં ભક્તોનો મોટો ધસારો રહે છે. પરંતુ બાલારામનું આ શિવ મંદિર વિવાદમાં સપડાયું છે. મંદિરના ટ્રસ્ટીઓએ પૂજારી પર નાણાકીય ગેરરીતિ આચરવાનો આક્ષેપ મૂક્યો છે અને ગેરરીતિ રોકવા મંદિરમાં નવી દાનપેટી મૂકી સીસીટીવી કેમેરા લગાવવાની કારીગરી હાથ ધરી હતી.
બીજી આવક જે વધારાની થાય છે ઉપરની, જે લોકો પેટમાં નોંધાવે છે, એ અત્યાર સુધીમાં કોઈ એનો હિસાબ અમને મળ્યો નથી. અને પેટી મને જે હિસાબ કિતાબો છે મારા પાસે છે, માગે છે છતાં આપ્યા નથી એમણે. આ ભ્રષ્ટાચાર એટલા માટે થાય છે કે અમને ચોપડીઓ મળી જ નથી અમને.
છેલ્લા ઘણા વર્ષોથી મંદિરનો વહીવટ સંભાળતા પૂજારીએ મંદિરના આજુબાજુના ગામના લોકોને મંદિરના ટ્રસ્ટી બનાવવાની વાત કરીને વિવાદ ઊભો કર્યો છે, તો સામે મંદિરના ટ્રસ્ટીઓએ પૂજારી પર નાણાકીય ગેરરીતિ આચરવાનો આક્ષેપ કર્યો છે. આ મામલે મંદિરના પૂજારીનું કહેવું છે કે અત્યાર સુધી ટ્રસ્ટીઓ મંદિરના વહીવટમાં ધ્યાન આપતા નહોતા, પરંતુ મંદિરનો વિકાસ થવાથી હવે ટ્રસ્ટીઓને મંદિરના વહીવટમાં રસ જાગ્યો છે.
હવે પરિસ્થિતિ એવી થઈ છે કે હવે દિવસે દિવસે આ જગ્યા પ્રચલિત થઈ છે અને એનો વિકાસ થાય, અને આપણે બધા ઈચ્છે છે કે આમાંથી જે ગામડાઓ જે બધા છે એ બધાને TRUST ના સમાવે, જે ટ્રસ્ટી છે એ બી અંદર ભેગા આવે, અને બીજા બી આમાં જેને રસ હોય, બાલારામમાં જેને લાગણી હોય, એ લાગણી હોય એ પણ એની અંદર રસ લઈ અને હવે આ બાલારામનો વિકાસ થાય. કેમ કે હવે પરિસ્થિતિ વિપરીત છે, દિવસે દિવસે નુસંસ વધ્યા છે. અમે ક્યાં સુધી આ બધાની જોડે લડ્યા કરીએ?
ટ્રસ્ટીઓએ મંદિરમાં થતી ગેરરીતિઓ અટકાવવા મંદિરમાં સીસીટીવી કેમેરા મુકાવ્યા છે. જો કે આ પ્રયાસમાં કેટલી સફળતા મળે છે તે તો સમય જ બતાવશે. ત્યારે જોવાનું એ રહેશે કે પૂજારી અને ટ્રસ્ટીઓમાંથી સાચું કોણ? કેમેરામેન રમેશ રોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.